ગઢડા તાલુકાના સભાડિયા ગામના બે યુવાનો બાઇક લઈને જતા હોય ત્યારે ધોળા ઉમરાળા રોડ ઉપર એક ખાનગી ટ્રાવેલ્સની બસના ચાલકે અડફેટે લેતા ઈજાગ્રસ્ત હાલતે હોસ્પિટલ ખસેડ્યા હતા, ત્યારે બંનેનું સારવારમાં મૃત્યુ નીપજ્યું હતું. બાઇક પર સવાર ગઢડાના સભાડિયા ગામના યુવરાજસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ બાવીસ વર્ષીય અને ભદ્રરાજસિંહ ગોહિલ સાડત્રીસ વર્ષીયને ધોળા ઉમરાળા રોડ ઉપર સુરત તરફ જઈ રહેલી સદગુરુ શિવમ ટ્રાવેલ્સની બસે અડફેટે લીધા હતા, જેથી બંનેને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન બંનેનું મૃત્યુ નીપજતા ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ખાનગી ટ્રાવેલ્સની બસના ચાલક સામે ફરિયાદ નોંધાવા પામી છે.
વજનમાં નથી તમને થઈ જાય.
હાલો, મૂકી દો.